deesa પાલિકા દ્વારા બે કરોડના ખર્ચે બનાવેલ નાનાજી દેશમુખ ગાર્ડનની હાલત દયનીય બની. પાલિકા દ્વારા દર મહિને બે લાખ દસ હજારનું મેન્ટેનન્સ ખર્ચની કરાય છે ચૂકવણી. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સબંધ ભારત ન્યૂઝના મહત્વના સમાચાર. ચાલો જોઈએ આજના સમાચાર. નગરપાલિકાની બેદરકારીના કારણે deesa પાલિકાના સત્તાધીશોમાં મેનેજમેન્ટના અભાવે છેલ્લા કેટલાક સમયથી જનતાના ટેક્સના પૈસાનું વેડફાટ કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. સરકાર દ્વારા શહેરના વિકાસ માટે લાખો કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ રહેતા હોવાથી શહેરમાં વિકાસ કાર્યો ક્યાંય નજરે પડતા નથી અને મેનેજમેન્ટના અભાવે માત્ર કાગળ પર વિકાસના કામો બતાવીને સરકારમાં અને સોશિયલ મીડિયામાં વાહવાહી મેળવી રહ્યા છે. ત્યારે deesa પાલિકા દ્વારા બે કરોડના ખર્ચે સરકારી જમીન પર નાનાજી દેશમુખ ગાર્ડન બનાવવામાં આવ્યો ત્યારથી વિવાદમાં સંપડાયો છે. ભારત રત્ન નાનાજી દેશમુખના નામથી પાલિકાએ નાનાજી દેશમુખ ગાર્ડન બનાવ્યો છે, પરંતુ વિવાદમાં સંપડાયા બાદ બગીચાને સીલ મારી દેવાતા શહેરીજનોમાં ભારે આક્રોશ છવાયો હતો. જે બાદ જાગૃત નાગરિકો દ્વારા હાઈકોર્ટના પિટિશન દાખલ કરતા હાઈકોર્ટે દ્વારા નાનાજી દેશમુખ ગાર્ડન જનતા માટે ચાલુ કરવામાં આવે તેવો આદેશ કરાયો હતો. જે બાદ પણ નાનાજી દેશમુખ ગાર્ડનમાં આગ લાગી હતી અને નાનાજી દેશમુખ ગાર્ડન બળીને ખાખ થઈ ગયો હતો. જે બાદ પાલિકા દ્વારા ફરીથી લાખો રૂપિયાના ખર્ચે ફરીથી નાનાજી દેશમુખ ગાર્ડન શહેરીજનો માટે તૈયાર કરવામાં આવ્યો હતો અને નેતાઓને મન મૂકીને ફોટો સેશન કરી વાહવાહી મેળવી હતી. પરંતુ બે કરોડના ખર્ચે બનાવેલ નાનાજી દેશમુખ ગાર્ડનના મેન્ટેનન્સ ખર્ચ માટે પાલિકા દ્વારા બે લાખ અને દસ હજારનું ચૂકવણું કરવામાં આવે છે. તેમ છતાં પણ નાનાજી દેશમુખ ગાર્ડનમાં બાળકો માટે મૂકવામાં આવેલ રમતગમતના સાધનો તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં છે, શૌચાલય પણ તૂટેલી હાલતમાં છે અને બગીચામાં ઝાડ કટિંગ પણ રેગ્યુલર થતું નથી. સાથે પર્યટકો માટે મૂકવામાં આવેલ પીવાના પાણીની ટાંકીમાંથી પોરા અને લીલ જામેલ જોવા મળતા પ્રવાસીઓનું આરોગ્ય જોખમમાં મુકાય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે પાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી જનતાના ટેક્સના પૈસાનું મોટું નુકસાન થયું હોય તેવું દેખાઈ રહ્યું છે, જેના લીધે વિકાસશીલ ભારતીય જનતા પાર્ટી બદનામ થઈ રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે નાનાજી દેશમુખ ગાર્ડનમાં કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ મેન્ટેનન્સ થતું ન હોવા છતાં દર મહિને બે લાખ દસ હજારનું પેમેન્ટ ચૂકવાય છે. જે બાબતે deesa પાલિકાના બાગ બગીચા ચેરમેન મધુબેન કેલા દ્વારા પાલિકા કચેરી ખાતે લેખિતમાં મૌખિકમાં રજૂઆતો કરવા છતાં કોઈ જ ધ્યાનમાં લેવામાં આવતું નથી. ત્યારે નાનાજી દેશમુખ ગાર્ડનમાં કોન્ટ્રાક્ટર અને પાલિકાના સત્તાધીશો ભ્રષ્ટાચાર આચરતા હોય તેવા આક્ષેપો વિપક્ષના સભ્યો સહિત શાન તિરંગા ગ્રુપના સભ્યો લગાવી રહ્યા છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.